આપ જોઈ રહ્યા છો Spark Today News. વીર ભગતસિંહની 118મી જન્મજયંતિ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ભારતની સ્વતંત્રતામાં યોગદાન આપેલા વીર ભગતસિંહના આજે 118મી જન્મજયંતિ હોય ત્યારે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા એકત્રિત થઈને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી અને સાથે જ તેઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી ભાજપા પર આકરા પ્રહાર કર્યા, જણાવ્યું કે ભાજપ આજે દિવસને ભૂલી ગયું છે.
શહીદ ભગતસિંહ અમર રહો, અમર રહો, અમર રહો. વીર ભગતસિંહ અમર રહો, વીર ભગતસિંહ અમર રહો. ભગતસિંહ અમર રહો, અમર રહો, અમર રહો. વીર ભગતસિંહ અમર રહો, અમર રહો, અમર રહો.
સરદાર ભગતસિંહ અમર રહો, સરદાર ભગતસિંહ અમર રહો, સરદાર ભગતસિંહ અમર રહો. આજે સરદાર ભગતસિંહ, શહીદ ભગતસિંહની જન્મ જયંતિ છે અને જન્મ જયંતિના ઉપલક્ષમાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવા આવ્યા છે. હું આપના માધ્યમથી લોકોને પૂછવા માગું છું કે જન્મ અને જન્મની અંદર એક નાની વયે ફાંસીના તખ્તા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી? શું એટલા માટે ફાંસીના તખ્તા પર ચડેલા? બ્રિટિશ સલ્તનત સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું, અંગ્રેજોને ગોળીથી વીંધી નાખવાનું અને હસતા મોઢે ફાંસી પર ચડી જવાનું, એ તમામ આઝાદ વીરો જેને આ દેશ આઝાદ કરાયું, આ દિવસ માટે નહોતું કરાયું. એમનું સપનું હતું, इस देश में कोई भूखा नहीं सोएगा, इस देश में कोई अन्याय नहीं सहन करेगा, इस देश में हर व्यक्ति बोलने की आज़ादी रखेगा. આમ તમામ ન્યાય મેળવવા માટે આજે આપણે આટલા વર્ષો પછી બી જોઈ રહ્યા છીએ કે શું સંપૂર્ણ આઝાદી મળી ગઈ છે? શું ગરીબથી ગરીબ માણસને ન્યાય મળે છે? શું ગરીબના છોકરાઓને ભણતર મળે છે? બહુ સપના જો ઉન લોગોને દેખા હતા તો સપના આજે પણ સાકાર થયું નથી. દેશ નો ડાઉટ ધીમે ધીમે પ્રગતિ કરી રહ્યા છે, પણ દમન, અત્યાચાર, જુલમ, નહીં બોલવાના, નહીં બોલવા દેવું, આ તમામ વાતો આજે પણ જીવિત છે. આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંહે, સુખદેવ અને રાજગુરુને, જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું, એ કોલને સંભાળીને રાખીએ અને ફરીથી એક નઈ આઝાદી તરફ વળીએ. નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે, અન્યાય સામે લડી શકે, એ તમામ બાબતોનું નક્કી કરે છે, નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકોને ન્યાય મળે એવી એમની તાકાત વધશે.
પાલિકામાં સત્તા પર બેઠેલા લોકો ન્યાય નહીં પણ અન્યાયની સામે વધારે પડતા ઝૂકેલા છે. લોકોને દબાવવું, અન્યાય કરવું, ઈડી, પોલીસ ડિપાર્ટમેન્ટ, દાદાઓ બધાનો ઉપયોગ કરવાનો. પણ આ દેશ આટલા જુલુમ પછી પણ ક્રાંતિથી આ દેશ આઝાદ થયેલો છે. આજે પણ ક્રાંતિ ચાલુ જ છે. કભી ધીમે હૈ કભી જોર સે હૈ, પણ આઝાદીને જ્યારે જોર પકડે છે ત્યારે વોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આગળ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે સાચા દિશામાં દેખાય છે કે વોટ ચોરી થઈ છે અને ચોરીના લીધે લોકો હાર્યો છે. ભગતસિંહે આપેલો કોલ, દેશ છોડો આપણે છોડો, કહીએ છીએ કે વોટ ચોરો ગદ્દી છોડો. અરે તમે તો ચોથી જાગીર છો, તમે ચોથી જાગીર છો. જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે, જ્યાં જુઓ ત્યાં અન્યાય છે, જ્યાં જુઓ ત્યાં જુલમ છે. લોકોને ગાજે પણ ગરીબ માણસના કંઈ કચરો પડેલો છે તેને કચરો સાફ કરવાની ફુરસત નથી, પણ મેઇન રોડ ઉપર દેખાવડો કરવો, ફોટો પડાવવો, આ ધંધો થઈ ગયો છે. પણ ખરેખર સર સયાજીરાવ ગાયકવાડને કોંગ્રેસના શાસનમાં બે ટાઈમ સફાઈ થતી હતી, હવે એક ટાઈમ થઈ ગઈ છે. એ જ દેખાઈ આવે છે કે કેટલી સફાઈ થઈ રહી છે.
વીર શહીદ ભગતસિંહના જન્મ જયંતિ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને અમે સત સત નમન કરીએ છીએ. વરસાદ પડી રહ્યો છે છતાં આજે કોંગ્રેસ પરિવારના સભ્યો, કારણ કે આ જે વરસાદ તમે ભીના થઈ રહ્યા છે એ બહુ મોટો સંઘર્ષ નથી, પણ સંઘર્ષ અસલી એ છે જે વીર ભગતસિંહે કર્યો હતો. અંગ્રેજોની સામે આઝાદીની લડાઈમાં નાની વયે અંગ્રેજોની જેલમાં રહ્યા, અંગ્રેજોને કોઈ દિવસ સરેન્ડર ના થયા અને માફી પણ ના માંગી, પણ ફાંસીના તખ્તા પર ચડી ગયા આ દેશની આઝાદી માટે. એવા વીર ભગતસિંહને સલામ કરીએ છીએ. દુઃખ એ વાતનું છે કે જે લોકો સત્તામાં બેઠા છે, શાસક પક્ષ, જે લોકો મોટી મોટી વાતો કરે કે ભાઈ અમને સ્વચ્છતાના નામે એવોર્ડ મળ્યો કે પેલો એવોર્ડ મળ્યો, તમે જુઓ કે આજે અહીંયા શહીદ ભગતસિંહનું જ્યારે જયંતિ હતી ત્યારે અહીંયા જે શીખ સમુદાયના લોકો અહીંયા એને સફાઈ ઝુંબેશ કરી. આજે ખરેખર શાસક પક્ષો, કોર્પોરેશનના સત્તાધીશો તમામ અગ્રણી નેતાઓની જન્મ જયંતિએ ફુલાર કરતા હોય છે, પરંતુ આજે વીર ભગતસિંહને ભૂલી ગયા, કારણ કે એમને આ દેશની આઝાદી જોડે આ બીજેપીના નેતાઓને કોઈ લેવા દેવા નથી. એ તો એ લોકો હતા જે અંગ્રેજોની માફી માંગતા હતા, અંગ્રેજોની ચાપલુસી કરતા હતા. ત્યારે શહીદ આઝમ ભગતસિંહ, જેમણે મહાત્મા ગાંધીના નેતૃત્વમાં આઝાદીની લડાઈમાં સહકાર આપ્યો અને ફાંસીના તખ્તા પર ચડી ગયા, એવા વીર ભગતસિંહને નમન કરીએ છીએ. સત્તા પક્ષને અમે માતાજીનો તહેવાર ચાલે છે, માતાજીને પ્રાર્થના કરીએ કે આ સત્તામાં બેઠેલા લોકોને સદબુદ્ધિ આપો, કારણ કે ફોટો સેશન કરાવવા ઝાડુ લઈને તો મેયર નીકળી પડે, ચેરમેન નીકળી પડે, ભાજપના નેતાઓ ફોટો સેશન કરાવવા સફાઈ અભિયાન નીકળી પડે, પરંતુ જ્યારે આજે શહીદ ભગતસિંહની જન્મજયંતિ ભૂલી ગયા અને અહીંયા તમે જુઓ કે જ્યારે સફાઈના નામે પર અહીંયા મીંડું છે.